લીલા અને સરસ્વતીનો સંવાદ. સર્વ કાંઈ ચિન્હ માત્ર બ્રહ્મ છે એનું પ્રતિપાદન. શ્રી સરસ્વતીએ કહ્યું, જેમ આંખ ખોલતા પ્રાણીને તમામ રૂપ સારી પેઠે દેખાવા લાગે, તે જ પ્રમાણે મૃત્યુરૂપી મૂર્છા દૂર થઈ જતા જીવને તુરત જ સંપૂર્ણ લોકનું પૂરેપૂરું ભાન થવા લાગે. જેમ સ્વપ્નમાં પોતાને પોતાના જ મૃત્યુની પ્રતીતિ થાય, તે જ પ્રમાણે જીવને સંસારમાં જેનો અનુભવ કે દર્શન થયા જ નથી એવું કાર્ય પણ તુરત એ રીતે યાદ આવવા લાગે કે જાણે આ મેં જ કર્યું. ચિન્મય આકાશરૂપ પરમાત્માની અંદર માયારૂપી આકાશમાં આ પ્રકારની અનંત ભ્રાંતિઓ થાય. આ જગત નામનું નગર જે દિવાલ વિના દેખાઈ રહ્યું તે વાસ્તવમાં કલ્પના માત્ર છે, સત્ય નથી. આ જગત, આ સૃષ્ટિ વગેરે રૂપે સ્મૃતિ એટલે કે વાસનાનો જ વિસ્તાર થઈ રહ્યો. એ શૃંગાલી લીલે, આ ત્રિભુવન વગેરે દશ્ય પ્રપંચ થોડા લોકોના અનુભવમાં આવીને તેમની સ્મૃતિમાં સ્થિત છે અને કેટલાક લોકોને અનુભવમાં આવ્યા વિના તેમની સ્મૃતિમાં વિદ્યમાન છે. જગતની આત્યંતિક વિસ્મૃતિ મોક્ષ કહેવાય. તેવી અવસ્થામાં કોઈના માટે કોઈ પ્રિય કે અપ્રિય હોતું નથી. અહમતા અને જગતની આધારભૂત અવિદ્યાનો અત્યંત અભાવ થયા વિના મોક્ષ સ્વાભાવિક રૂપે વિદ્યમાન હોવા છતાં પ્રાપ્ત થતો નથી. જેમ દોરડામાં સાપનો ભ્રમ થાય તે સાચો નથી, તો પણ જ્યાં સુધી તેમાં સાપ શબ્દ અને તેના અર્થની સંભાવના સંપૂર્ણ રીતે નિવૃત્ત થઈ જતી નથી ત્યાં સુધી તે ભ્રમ નિવૃત્ત થતો નથી. આ જે વિશાળ જગત છે તે બ્રહ્મ છે, આ નિશ્ચિત સિદ્ધાંત છે. અવિદ્યાનો અભાવ થઈ જવા છતાં પુનરાવૃત્તિવશ તેની પ્રતીતિ થાય તો તેને પ્રતીતિ સમજવી, તે વાસ્તવમાં છે નહીં. જેમ સ્વપ્નમાં જાગ્યા પછી સ્વપ્નના સંસારની આકૃતિ પ્રતીત થાય તો પણ તે મિથ્યા છે, એ જ પ્રમાણે જગત મિથ્યા છે, માત્ર ચિન્મય આકાશરૂપ પરમાત્મા સ્થિત છે. આ પ્રમાણે વિચાર કરવાથી એ સિદ્ધ થયું કે કદી કશું ઉત્પન્ન થયું નથી. જે કાંઈ જગત વગેરે દશ્ય રૂપે દેખાય તે પણ ચિન્મય પરમાત્મા છે. માત્ર ચેતન આકાશરૂપ બ્રહ્મ પોતે જ પોતાનામાં સ્થિત છે. લીલા બોલી, દેવી, જેમ પ્રાતકાળની પ્રભાથી જગતની રૂપ સંપત્તિ સ્પષ્ટ રીતે દેખાય તે જ પ્રમાણે તમે મને આ બહુ ઉત્તમ અદ્ભુત દ્રષ્ટિ આપી. અત્યારે જ્યાં સુધી હું તીવ્ર અભ્યાસ ન હોવાના કારણે આ દ્રષ્ટિમાં સુદૃઢ સ્થિતિ પ્રાપ્ત ન કરું ત્યાં સુધી તમે તમારા ઉપદેશ દ્વારા દસ્ય કુતુલનો અર્થાત આ જગતનો બાધ કરતા રહો. એ દેવી, તે બ્રાહ્મણ તેની પત્ની સાથે પૂર્વજન્મમાં જે ઘર કે ગામમાં રહેતો હતો તે જન્મના તે જ પર્વતવાળા ગામમાં તમે મને લઈ જાઓ, હું તે જોવા ઈચ્છું. શ્રી સરસ્વતીએ કહ્યું, લીલે, ચેતન એટલે કે દસ્ય રહિત ચિન્મય પરમાત્મા રૂપ જે પરમ પાવન દ્રષ્ટિ છે તેનું અવલંબન કરીને તમે આ આકારનો, આ શરીરના અભિમાનનો ત્યાગ કરી નિર્મળ થઈ જાઓ. તાત્પર્ય એ કે પૂર્વજન્મની તે વસ્તુને જોવા માટે આ શરીરને ભૂલી જવું જરૂરી. આ પ્રમાણે જ્યારે તમે દેહાભિમાન રૂપી વિકારથી રહિત થઈ જશો ત્યારે આપણે બંને સાથે સાથે રહી કોઈ પણ પ્રકારના અવરોધ વિના તે સૃષ્ટિને જોશું. આ શરીર તે સૃષ્ટિના દર્શનરૂપ ગૃહદ્વાર માટે એક સુદૃઢ અંતરાય છે. એ પુત્રી, આ ત્રણેય લોક માયામય હોવાના કારણે આકાર રહિત છે. મિથ્યા આગ્રહ અથવા અજ્ઞાનના કારણે એ તમને સાકાર દેખાય. જેમ સોનાને લોકો વીંટીના રૂપમાં જોવે, જેમ વીંટીનું રૂપ ધારણ કરનાર સોનામાં વીંટીપણું નથી, તે જ પ્રમાણે જગત રૂપ ધારણ કરેલા બ્રહ્મમાં જગત નથી. આ જગત આકાશની જેમ શૂન્ય છે. એના રૂપે અહીં જે કંઈ દેખાઈ રહ્યું તે બ્રહ્મ છે. બ્રહ્મમાં ભ્રમવશ માયા દેખાય. આ સમસ્ત પ્રપંચ અસત્ય છે. માત્ર અદિતિ બ્રહ્મ જ જેનો અહમતા રૂપે અનુભવ થાય તે જ પરમાર્થ સત્ય છે. આ સંદર્ભમાં ઉપનિષદોના વાક્યો, ગુરુજનોના ઉપદેશ અને પોતાનો અનુભવ પ્રમાણ છે. જે બ્રહ્મ છે તે જ બ્રહ્મને જુએ, જે બ્રહ્મ નથી તે કદાપી બ્રહ્મને જોઈ શકતો નથી. બ્રહ્મનો જ એવો સ્વભાવ છે કે જે તેની આવૃત સત્તા છે તે સૃષ્ટિ વગેરે નામે પ્રસિદ્ધ છે. જ્યાં સુધી અભ્યાસ યોગ દ્વારા તમારી ભેદબુદ્ધિ શાંત થઈ જતી નથી ત્યાં સુધી તમે અબ્રહ્મરૂપ હોવાના કારણે તમને બ્રહ્મ દેખાશે નહીં, એ નિશ્ચિત છે. બ્રહ્મજ્ઞાનનો વારંવાર અભ્યાસ કરવાના કારણે બ્રહ્મ અદેધ ભાવે જેમની સ્થિતિ દ્રઢ થઈ ગઈ, એવા અમે લોકો તે પરમ પદનો સાક્ષાત્કાર કરીએ છીએ. જ્યારે પોતાના સંકલ્પથી નિર્મિત થયેલું નગર પણ પોતાના શરીર દ્વારા પ્રાપ્ત થઈ શકતું નથી, ત્યારે બીજાના સંકલ્પથી બનેલા નગરને બીજું શરીર કઈ રીતે પ્રાપ્ત થશે?
તેથી કાર્યને સમજનારી સ્ત્રીઓમાં શ્રેષ્ઠ એ લીલે, તમે દેહ અધ્યાસ રહિત થઈ ચેતન બ્રહ્મય આકાશરૂપિણી થઈ જાઓ ત્યારે તુરત જ તે ગામને જોઈ શકશો. તેથી શીઘ્ર તે કાર્ય કરો. લીલાએ કહ્યું, દેવી, તમે કહ્યું કે બ્રાહ્મણ અને બ્રાહ્મણીના જગતમાં આપણે બંને સાથે સાથે જઈશું, પરંતુ માતાજી, હું એ પૂછું કે આપણે બંનેનું સાથે જવું કઈ રીતે બની શકે? હું તો આ શરીરને અહીં રાખી શુદ્ધ સત્વનું અનુસરણ કરનારા ચિત્ત દ્વારા તે ઉત્તમ આકાશમય લોકમાં ચાલી જઈશ, પરંતુ તમે તમારા આ શરીર દ્વારા ત્યાં કઈ રીતે જશો? દેવી સરસ્વતીએ કહ્યું, પુત્રી, જેમ તમારું સંકલ્પમય આકાશ, વૃક્ષ વગેરે સાંકલ્પિક સત્તાથી સત હોવા છતાં વાસ્તવમાં શૂન્ય છે, તે જ પ્રમાણે શુદ્ધ સત્વગુણનું કાર્ય એવું જે મારું શરીર છે એ ચેતન પરમાત્માનો જ પ્રકાશ છે. એના રૂપે ચેતન પરમાત્માની પ્રતીતિ થાય, તેથી આનો તેનાથી ભેદ નથી. એવું મારું આ જે દિવ્ય શરીર છે તેનો ત્યાગ કરીને હું જઈશ નહીં. જેમ વાયુ ગંધને પ્રાપ્ત થાય તે જ પ્રમાણે હું આ શરીરથી બ્રાહ્મણ બ્રાહ્મણીના તે દેશમાં પહોંચી શકું. એ ભદ્રે, આ શરીર વગેરે પરબ્રહ્મથી પરિપૂર્ણ થઈને સ્થિત છે, તેથી પોતાના શ્રેષ્ઠ મહિમામાં સ્થિત પરબ્રહ્મ છે. આ સત્યને અમે કોઈ પણ વિઘ્ન બાધા વિના જોઈએ છીએ. તમે એવું જોઈ શકતા નથી, કેમ કે તમને હજી દઢ તત્વજ્ઞાન થયું નથી. જેમ સોનામાં કંકડત્વ, જળમાં તંગરત્વ, તરંગત્વ અને સ્વપ્નમાં નગર અને સંકલ્પ કલ્પિત પૂર વગેરેમાં સત્યત્વ નથી, તે જ પ્રમાણે સચ્ચિદાનંદ બ્રહ્મા કલ્પનાતીત અનામય નિરોગી આત્મ સ્વભાવથી અલગ કોઈ વસ્તુ નથી. જે કાંઈ પણ આ દૃશ્ય પ્રપંચ ભાસી રહ્યું તે બધો બ્રહ્મનો નિર્મળ વિકાસ છે. જેમ પરમ ઉત્તમ ચંદ્રકાંતિમણિ બ્રહ્મવશ કાચ જેવો દેખાય, તે જ પ્રમાણે બ્રહ્મ વિશુદ્ધ વિકાસની ભ્રાંતિવશ દૃશ્ય રૂપે પ્રતીત થાય. લીલાએ પૂછ્યું, દેવી, કૃપા કરીને એ જણાવો કે આટલા દીર્ઘકાળથી કોણે અમારા લોકોને દેત અને અદેતના વિવિધ સંકલ્પો દ્વારા ભ્રમમાં નાખી રાખ્યા? સરસ્વતીએ દેહ્યું કે ચંચલે, તમે ચીરકાળથી અવિચાર દ્વારા વ્યાકુળ થઈને ભટકી રહ્યા. અવિચાર સ્વભાવથી ઉત્પન્ન થાય અને વિચારથી તેનો નાશ થાય. વિચાર દ્વારા અવિચારનો નિમેષ માત્રમાં નાશ થઈ જાય. આ અવિચાર રૂપી અવિદ્યા વિચાર યા વિવેકથી અવરોધાઈને બ્રહ્મ સત્તા બની છે.
બ્રહ્મના સ્વત સ્વરૂપની પ્રાપ્તિ થઈ જાય. તેથી અવિદ્યાનું અસ્તિત્વ નથી. તેથી ન તો ક્યાંય અવિચાર છે, ન અવિદ્યા છે, ન બંધન છે, ન મોક્ષ પણ. આ જગત બોધ સ્વરૂપ ચિન્મય બ્રહ્મ છે. કેમ કે આટલા સમય સુધી તમે આનો વિચાર ન કર્યો, તેથી તમને બોધ થયો નથી. તમે ભ્રાંત અને વ્યાકુળ રહી ગયા. આજથી તમારા મનમાં વાસનાનું ક્ષયરૂપી બીજ પડી ગયું. તેથી હવે તમે વિવેકશીલ, પ્રબુદ્ધ અને મુક્ત છો. એકમાત્ર બ્રહ્મના ચિંતનરૂપ ઉત્તમ નિર્વિકલ્પ સમાધિ મનમાં આરૂઢ થઈ જતા દ્રષ્ટા, દ્રશ્ય અને દ્રષ્ટિનો અત્યંત અભાવ થઈ જશે. હૃદયમાં આ વાસના ક્ષયનું બીજ અંકુરિત થઈ જશે. ત્યારે રાગ, દ્વેષ વગેરે દ્રષ્ટિઓ ક્રમશઃ મંદ પડી જશે. સંસારની ઉત્પત્તિ પણ નિર્મૂળ થઈ જશે. નિર્વિકલ્પ સમાધિ પૂર્ણતઃ સ્થિર થઈ જશે. આ પ્રમાણે નિર્વિકલ્પ સમાધિ સ્થિર થઈ જતા થોડા સમય પછી માયાકાશ અને તેના કાર્યોના અધિષ્ઠાન સ્વરૂપ નિર્મળ આત્માના સાક્ષાત્કારથી તમે ભ્રાંતિ જ્ઞાનરૂપી અંધકારના કલંકથી શૂન્ય થઈ, એટલે કે તમામ પ્રાણીઓની ભ્રાંતિઓનો, તેમની કાર્યભૂત વાસનાઓનો, તેમની કારણભૂત અવિદ્યાનો જ્યાં અંત થઈ જાય છે તે મોક્ષરૂપ પરમ પુરુષાત્મા પ્રતિષ્ઠિત થઈ જશો. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.